અમિતભાઈ ગુમ થઈ ગયા તો પાછા ચોટી લવી આવી ગયા.
અમિતભાઈ એક પ્લાનિંગમાં હાલે છે, ન્યૂ એડ થવાનું છે યાર.
હું કે વાહ, હે ન્યૂ એડેડ એમ ઠારની વાત બપોર હાલતી હતી.
વેટ કરજો, વેટ કરજો થોડો. હા, થારની વાત પેલા બાપુને પૂછી લઈ. બાપુ.
તો કેમ છો મિત્રો? મજામાં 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 છો? તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી મિત્રો. તો મસ્ત મજાનો vlog આપણે ચાલુ કરી દીધો આપણા તળાવેથી. તો જો તળાવમાંથી આપણે vlog ચાલુ કરી દીધો, તળાવ મોટર ચાલુ કરી છે. તમને મેં કાલના વ્લોગમાં જણાવ્યું હતું કે આપણે ઓલા કણ ઓલા તળાવમાં એક મોટર નાખીને અહીંયા પાણી નાખે છે, અહીંથી પછી એક મોટર ઓલા કણ ફિટ કરે છે, ત્યાંથી આપણી વાડીએ જાય છે. તો મિત્રો આવો કાંઈક કામકાજ મેં તમને કાલનું ફોર્મ્યુલા તમને બતાવ્યું હતું. કાલના વ્લોગમાં ન જોયું તો જોતા આવજો પ્લીઝ. તો જો અત્યારમાં મોટર ચાલુ થઈ ગઈ છે અને અત્યારે 9 વાગી ગયા છે ને 2 કલાક મોટર ચાલુ રહે એટલે આવું કે કેનાલ આખી ભરાઈ જશે. આખી કેનાલ જો પાણી ચાલતું થઈ ગયું છે, એ કેનાલ ભરાઈ જાય ને એટલે પછી વાં આપણે બીજી મોટર છે ચાલુ કરવામાં આવશે અને આ ઓલરેડી અહીં ચાલુ રહે છે એટલે ઓલી પછી ચાલુ થઈ જાય એટલે પાણી અહીં પ્રોસેસ પૂરી થયા રાખશે. તો મિત્રો આવું કાંઈક આપણે ફિટિંગ કર્યું છે કામકાજ અને આ પ્લાન એકદમ જોરદારનો અપનાવ્યો છે આપણે. જો ના ઓલું દેખાય તળાવ છે અને ત્યાં કણ કેનાલ છે. કેનાલમાં ત્યાં એક ડેડકો આપણે મૂક્યો હોય, કાલના ઓલોમાં તમને બતાવ્યો છે. ત્યાં કણ મોટર મૂકી મેં બધી આખી. એટલે મિત્રો આવું કાંઈક સવારમાં સવાર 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 સવારમાં આવું કામકાજ ઉપર લીધું છે આપણે. તો નવા કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી, મળીએ આગળ વ્લોગમાં. તો હાલો તમને બીજી મોટર દેખાડું. પેલી મોટર તો ત્યાં કારણે ચાલુ છે, તમને બતાવી દઉં. બીજી મોટર અહીંયા પડી છે. અહીંથી આપણા સીધું આમ પાણી જશે આપણી વાડી અંદર. અહીંથી 3000 ફૂટ, 2 ના 2500 ફૂટ સેક્શન છે. તો અહીં મોટર છે, પાણી નથી, પાણી આવવાનું ચાલુ થઈ ગયું. જો પ્રોસેસ, જો બધું પાણી હાલ્યું આવે છે અને અહીંયા પાણી કમ્પ્લીટ હું કે મોટરમાં આવી જાય પાણી, એટલે અહીંથી આ મોટર ચાલુ કરી દેવામાં આવશે, પછી આપણી વાડી અંદર પાણી જશે. તો મિત્રો આવું કંઈક છે અમારું પાણીનું શેડ્યુલ. એટલે બહુ બહુ એટલે બહુ બહુ હેલ્ધી, શું કે લેધી લેધી એટલે બહુ જ વહમું છે અમારે પાણી લેવું એ, કેમ કે તળાવનું પાણી છે ભાઈ. તો હવે મિત્રો મળીએ આગળ બ્લોગમાં પાછા. હવે મેં તમને આખી પ્રોસેસ અહીંની તળાવની બતાવી દીધી ને હવે મળીએ આપણે મકાને જઈને. હવે નાસ્તો પાણી મસ્ત મજાનો કરી લીધો છે અને આપણે જવાનું છે આજ ગામમાં. ગામમાં એટલા માટે જવાનું છે, થોડું કામકાજ ઘરે થોડું ચાલુ કરવાનું છે. ચાલો મિત્રો ગામમાં જઈને કે વાડીએ જઈને મળી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે છે. નવા સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આ બતકું છે, બતકું તળાવમાં આવી બતકું બહુ હોય ને, જો આ રહ્યું હા નકરી જંગલમાં જો, અને બતકું તેમ જો રિઝલ્ટ બહુ સારું નથી આવતું, ફાટી જાય છે. પણ તમને દેખાડવા માટે મારે કંઈક કરવું તો પડશે જ તેના. જો ઉડ્યું જો, આમ જો. તો હાલો બે મોટરો આપણે ચાલુ કરી વાળી છે. અહીંયા મોટર ચાલુ થઈ ગઈ ને ઓલી મોટર ચાલુ થઈ ગઈ ને પાણી પહોંચી ગયું વાડી અંદર. ફોન કર્યો હતો ત્યાં અને આપણે સવારના અહીંયા અહીંયા હતા, 9 વાગ્યાના હતા, 10 વાગી ગયા, એક કલાક ઉપર આપણું થઈ ગયો ટાઈમ અહીંયા. તો હવે જો ગાડી પડી છે તો આપણે હવે જવું છે. કેમ હારવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો મિત્રો ફિલહાલ 4:30 થઈ ગયા છે અને આપણે આજ શું કે ઘરે છીએ. બપોર પછીના મેં તમને વાત જ કરી હતી. હું રમી જો આમ હારી રહ્યા મજામાં. તો મિત્રો આ તમે જુઓ, મારો વે જોતા એવું લાગતું હશે તમને, એટલે મારો સીન જોતા એ કામ બહુ કર્યું હોય છે કા તેમ ન્યાય ન જો હું જોવો સામ. આ જો બધું હતું ને તળ હતું આરસીસી, એ બધું તોડીને બહાર કાઢ્યું. જો આ બાજુ આ બધું કાઢ્યું. ટાઈમ કાંઈ મળ્યો ને વિડીયો ઉતારવાનો. અને અત્યારે કાંઈક આવી પોઝિશનમાં દેખાઈ રહ્યા છે. જો આ બધું કાઢ્યું, પેલા આરસીસી હતું અને હવે જો લાદી કાઢવાનું ચાલી રહ્યું છે. જો આ ખડકો માર્યો એક અહીંયા કાંઈક, જો બધું ફળિયામાં નાખ્યું બધું. આ બાજુ બધું સફાઈ કામ કર્યું. જો તો આજ તો બપોર પછી આમાં આમાં હતા લાદીમાં જ તે. અને હજી આટલું આ બાકી છે. જો આ રહ્યું નહીં, આટલું ટાઇલ્સ લગાવવાનું બાકી છે અને કાલે લેવાનું છે, કેમ કે બ્લેન્ડરની સકડી એક ઘટે છે એટલે આ કટિંગ નથી થાય એમ ટાઇલ્સ. ચાલો કામ પતી ગયું આપણે અહીંયા અને 5:30 થઈ ગયા. હવે જવાનું છે ઘરે. એટલે આ ઘરે નહીં, હવે વાડીએ. આપણું ઘર નથી, આપણું ઘર વાડી છે. તો વાડીએ જવી કાં જવું હોય ને વાડીએ.
હા, હાલ કોટ પહેર લે,
હવે વાડીએ જવાનું છે. કોટ પહેર લેવાનું.
કોટ પહેર લેવા. હા, મોટા અને પવન લાગશે, ટાઈટ લાગશે.
હાલો કોટ પહેર લઈને હવે જઈએ. હા ચાલો હવે મળવી વાડીએ જઈને અને કામકાજ અહીં પતાવી દીધું.
દાદી માં કીધું બેઠા બાપુ ફોટો પાડી
હા રહ્યો બાપુનો ફોટો, જો મસ્ત મજાનો છે ફોટો.
આવી ગયો, આવી ગયો.
હે કામ પતાવી દીધું. જો બધું સાફ સફાઈ મસ્ત મજાનું થઈ ગયું જો, અને એકદમ સુપર. હવે લાદી જલ્દી નાખવાની છે, 2-3 દિવસમાં નાખી દેવી. પેલા જો ઓલા કણ બાકી રહ્યું ને, જો રહ્યું લાદીનું થોડું, એ પતાવી દેવી. પછી બહુ કામ કરે. અમિતભાઈ ગુમ થઈ ગયા તો પાછા ચોટી લવી આવી ગયા.
અમિતભાઈ એક પ્લાનિંગમાં હાલે છે, ન્યૂ એડ થવાનું છે યાર. વેટ કરજો, વેટ કરજો થોડો.
હું કે વાહ, હે ન્યૂ એડેડ એમ ઠારની વાત બપોર હાલતી હતી.
હા, થારની વાત પેલા બાપુને પૂછી લઈ. બાપુ તમે તમારી વાત ઉપર બાપુ સહમત નથી, જો ના પાડે આમ પ્રાય નજરે જોવે છે કામ. સમજાણું?
હે
આ શેર જ નહીં બોલો હતો ને એવડો તઈ એમનો આ બચપન.
પછી આ શર્ટ એમની, ટાઈ એમની, આ કોટી ટાઈ નથી નાખતા. મેં બંધાવી
અને કોણ વાહ પપ્પા, આ બાપુને જોવાની કોની જેવી લાગે?
જિંદગીમાં પહેલી વાર ટાઈ હો.
સાચું બોલજો. આપણે તમારા હું ત્રણ ભાઈ વિશે હાથ છોકરા હે,
તારા જેવી
હે ને?
હાઈટ એમ
ફેસની વાત છે.
એમ.
નાક મોટું તો બાપુ, નાક ન મોટું હોય.
આ ઓલો તો કોઈનું ન હાઈટ તારી હતી એમ આમ.
જો આ અમારા દાદા હે અને આ એમ પોતે છે. જોજો કેવો લોક, આ તો હું દાઢી મોટી થઈ ગઈ એટલે આપણો બાપુ જો લુક જાય, સમજાણું? કોકી એવો જ આવે જો, હને. તમારું શું કહેવાનું થાય? હા ને, અમારા દાદા હે ને વાત એવી હતી કે ફેસ ટૂંકમાં જુઓ, હને, દાદા માથે જ છે ને ફેસ આપણું. એમની જુવાની હતી ને ત્યારનો ફોટો છે ટૂંકમાં. અને અત્યારે આપણી જુવાની છે. અને જો આ તો હું વાળ મારા મોટા છે અને શું કે થોડીક દાઢી બાઢી છે ને એટલે, નકર આપણું કોપી ટુ કોપી આપણા દાદા જેવું ફેસ આવે, એમનું જેવું નો હોય. આ તો ખાલી વાત કરી છે. હાલો તો વીએ છીએ વાડીએ. હવે ગાય દોવાની જો હજી પહોંચ્યો છું વાડીએ. અને જો વાળ બાળ તો જો થઈ ગયા એકદમ. તો ગાય દોઈ લેવી. જો ગોરલ વાટ જોઈ રહી છે. જીરો અહીં આવું કોઈક દેખાય છે અહીંથી. આજ તો બહુ બહુ એટલે બહુ થાકી ગયા આજ તો કામ કરી કરી. અને થોડાક શું કે આ પેલા ગાય દોઈ લેવી, પછી આપણે ખેતરમાં આંટો મારીએ આખામાં. ડોર તો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે, 6 વાગી ગયા અને ગાયું દોઈ લીધી આપણે. અને હવે જઈ રહ્યા છીએ અંદર વાડીમાં આંટો મારવા. કેમ કે આજ તો મેં તમને વાત કરી કે સવારમાં આપણે તળાવમાં હતા અને પાછા બપોર પછી ગામમાં હતા. હજી તો શું કે હું કાંઈ ફ્રેશ નથી થયું. અને આમ જો ઠેઠ સુધી આજ રજકો ઠેઠ સુધી વેરાણો છે, કેમ કે આજ અને વાઢવામાં બીજા માણસો હતા એમ. તો જીરું તો સમજો આમાં પાણી પાયું લાગે છે પાછું. સુકારાનું પ્રમાણ વધી ગયું મિત્રો અમારે. સુકારો આવી ગયો જો, હને દેખાય છે તમને? સુકારો વધારે આવી ગયો, સમજાણું જીરામાં? હું પાકી ગયું છે, કઈ વાંધો નથી. જો તો આપણે જો આ સોળી વાવી હતી, એમાં જો સોળી એકદમ જોરદારની આવી ગઈ, સમજો હે ને, જોરદારની સોળી આવી ગઈ છે. અને ગવાર પણ થઈ ગયો છે અને ફાલ પણ આવી ગયો. જો સોળી મને એકદમ જોરદારની થઈ ગઈ ને. આ લસણ છે, સોળી જો એમનેમ મેં વાવી હતી, મેં કીધું ઉગી જાય તો, પણ ના ઉગી પણ. અને હવે આમાં સિંગુ પણ આવી ગઈ જો હે ને, અરે સિંગુ છે ને, એટલે શાકભાજી આપણે થઈ જશે ઘર. આમ જો આજ તો વાટ્યું છે અમારા અસ્મિતભાઈ રજકો. જો ડુંગળી કેવી મસ્ત, ગાજર એ થઈ ગયા જો મોટા જબર. અરે જો સોળી આપણે વાવેલી જો થઈ ગઈ ને મસ્ત, સાંજે પડી ગઈ. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ. જો એકદમ ચા બની રહી છે હવે. જો કેમ કે ચા તમને ખબર જ છે આપણને બહુ જ વાલી છે. આશુબેન બનાવી રહ્યા છે ચા. અમારા મોમ એકચ્યુઅલીમાં શું કરી રહ્યા છો?
ગરમ પાણી કરું.
ગરમ પાણી.
તો થઈ ગયા.
તો ગીઝર ફિટ કરી દેવાય ને તમારા બાથરૂમમાં. હા હા, જો આયલા જાય જો ઓલા આપણે તમને સવારમાં મેં બતાવ્યા હતા ને, આ એ જ છે. એ આવા ઓલા તળાવ આ બાજુ છે આપણે તળાવ, અને જાય છે આમ. એટલે ટૂંકમાં એ મહેમાન હતા, ગેસ્ટ, ટૂંકમાં તળાવમાં આટો મારીને વૈયા ગયા ઘરે. સાંજ પડી ગઈ ને એટલે કા એ ઘરે જાય એવું હોય. મિત્રો જો ઓલા લોકો.